ડભોઈ એસટી સ્વચ્છતાના નારા માત્ર કાગળ પર, કચરાપેટી ગાયબ. ડભોઈ, વડોદરા. સરકાર દ્વારા સ્વચ્છતા પખવાડિયો ઉજવવામાં આવતો હોય છે, તેમ છતાં ડભોઈના આધુનિક એસટી ડેપોના હાલનો પ્રશ્ન ચિંતાજનક છે. ડેપોમાં કચરો કચરાપેટીમાં નાખવો અને સાયરન સતત વાગતા હોવા છતાં વાસ્તવમાં કચરાપેટી ઉપલબ્ધ નથી. માત્ર લોખંડના સ્ટેન્ડ જ દેખાય છે અને અંદરથી પેટીઓ ગાયબ થઈ ગઈ છે. ડભોઈ ડેપો એકસો આઠ ગામોના લોકો, વિદ્યાર્થીઓ અને અન્ય શહેરો તરફ જતા હજારો મુસાફરો માટે મહત્વનું છે. કચરાપેટી ન હોવાના કારણે મુસાફરો પરેશાન થઈ ગયા છે અને કચરો ફેંકવાનો યોગ્ય રસ્તો નથી. આથી પર્યાવરણ અને સ્વચ્છતા જાળવવા માટે મુશ્કેલી ઊભી થઈ છે. સ્થાનિક લોકો અને મુસાફરો તંત્રની ઉદાસીનતા પર ચિંતિત છે. તેઓ માંગ કરી રહ્યા છે કે માત્ર સાયરન વગાડવા માટે નહીં, પરંતુ નવી કચરાપેટીઓ તરત મૂકવામાં આવે, જેથી સ્વચ્છતા અભિયાન હકીકતમાં અસરકારક બની શકે. રિપોર્ટ લાલભાઈ ભટિયારા, ડભોઈ, જિલ્લા વડોદરા, Maa News. ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.